મને મગના વગર તો ગમતું જ નથી અને મારે તો આ લગ્ન કઈ કરવા જ નથી. મને કોઈ દેખતું નથી ને તો લાય મારા મગનાને ફોન કરું કે આપણે બે ભાગી જઈ.
અરે બાપ રે, એ મારી પતંગ કેટલી અધર ઉડે હે. મેં પતંગ જ એવી બનાવી હે. લે ફોન તો પડી ગયો, કોકનો ફોન આવ્યો લાગે. લે આ તો મારી જાન સંપલીનો ફોન.
એ હાલો, એ મગના, તું કહે ને કાં ઓલા શેક ડમી આય, હું અહીંયા તારી વાટ જોઈને બેઠી હોઉં, નકર મારી આય જાન આવે હે.
એ ના સંપા, એ આજ તો ખીર હે. એ મારી પતંગ આકાશમાં ઉડે હે.
મારો રોયો મોહણિયા, તને બોલાય ઉતરાયણની પડી છે અને મારી તો કાંઈ પડી જ નથી, તા તો કે મારી મોટી મેં પતંગ બનાવી છે. એ આપણે ભાગી જવું પડશે, નકર મારા બાપુ મને ક્યાંક બીજે પરણાઈ દીશે.
એ આજ નથી ભાગું.
એટલે એમ કહી દે તારે મારે ભાગવાનું છે કે હું આ ઓલા ગામના અમથાન લઈને વઈ જાઉં.
એ કાંઈ નહીં, એ નોંગલાન લઈને ન ભાગતી. એ હું પતંગ ઉડાડીને પતંગ ઉતારીને આવું છું તમ તાર.
પણ મારા રોયા મહણિયા તો વેલો માની જાતો હોય તો ઓલા અમથાનું કીધું તા તો કે હું આવું ભાગવા. ઠીક હાલ તો હું આવું શેક ડમી.
ક્યાં શેકડમે આવું? એ હારું હાલ. એ આ મધી ભાગી જાય બીજા હારે. એ પતંગ ઉતારી લઉં. હા, હવે કોનો ફોન આવે? મારા બાપુનો ફોન આવે. જો એને ખબર પડી જાય તો મને ધોઈ નાખશે.
મારે શેક ડમે તો જાવું છે, પણ હું કોને ઉલ્લુ બનાવીને લઈ જાઉં? હા આઈડિયો, ઓલી રેખલીને લઈ જાઉં. મેં લફરું કર્યું એટલે રેખલીને બહુ બળતરા થાય છે નહીં?
અરે આ પગથિયા સડા નહીં, મારે કરવું શું? એ ભગવાન. એ સોડી, તું આઈને આઈ બેઠી છો, ઓલી મહેંદી મૂકવા વાળી આવ્યું છે.
હે બા, કોણ મહેંદી મૂકવા આવ્યું હે?
એ ઓલી જમકુડીની.
પણ બા, આ જમકુડીને શા મહેંદી મૂકતા આવડે હે? મારી મહેંદી બગાડી નાખશે.
એ બટા નહીં બગાડે, એ હાલ વાત જોઈને બેઠ્યું છે.
હે બા, ઓલી રેખલી આવી હે?
હે?
રેખલી?
એ હા, એ છે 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 હેઠે.
હે બા, તો એ રેખલીને ધાબા ઉપર કાઢો ને, હું રેખલી બે ઓલા નોગલા કાકાન વાડીએ મહેંદી મૂકવા જઈ. નોગલા કાકાન વાવને મસ્તીની આવડે હે મહેંદી મૂકતા.
હે?
હા હા,
હાલે બટા, તો હું કાઢું હો.
ઠેક હાલો.
અરે વાહ, જામો પડી ગયો. આ તો સોના પે સુહાગા. હવે એક કાંકરે બે પક્ષી પાડું.
અલી સપલી, તું મારા વગર કાંઈ ન કરી એક. શું કામ હતું?
એ મોય આપણે બેને મહેંદી મુકાવા જવાનું હે.
પણ મહેંદી મૂકવા વાળી તો કેટલી બધી આવી હે.
<laughs> ઈ ઓલી ઝમકુડીની વાત કરીશ ને, ઈ તો ડોબા જેવી છે, એને શા મહેંદી મૂકતા આવડે હે? એના કોનમાં હારો કલર ના આવતો.
એ પણ પાડે હે અસલ મજાની. હાલે બાપા, ફલકુડા વેડા કર્યા વિના હાલ.
પણ મારી વાત તો સાંભળ, આપણે બે નોઘા કાકાને વાડીએ સહી, એમની વહુને મસ્તીની મહેંદી મૂકતા આવડે હે.
એ સપલી મૂલ ના રે બાપા, મારે આવવું નથી. તારા દાદા કેવા ખારા છે, અહીંયા જાવાય નહીં દે.
એ ડોબા જેવી, મેં મારા બાને પૂછ્યું હે અને મારા દાદાને તો ખબર નહીં પડે. હમણાં ગાયન કા પાછું વી આવશું.
સોનું માનું જવાનું
તે શાનું માનું? <laughs> મારા બાને જ ખબર હે.
તબાન ખબર હે ને?
હા.
હાલ તો આવું, હાલ. એ સપલી, મહેંદી તો મારા હાથમાં બહુ જ અસલ આવે છે. મારે હોતે મહેંદી મુકાવી હે નોગલા કાકાન વહુ આગળ.
<laughs> લે કે મારે હોય તને મહેંદી મુકાવી. હવે વેવલી ની હું તો તને ઉલ્લુ બનાવીને આયા લાવી હોઉં.
શું કીધું?
હા, હું તો તને ઉલ્લુ બનાવી લાવી હોઉં. હું તો મારા મગના અરે શેડમેથી ભાગી જાવાની હોઉં.
સપલી, એવું ન કરતી, મારો વારો ચડી જાય છે.
ના, એટલે તારા મનમાં એમ હતું હે કે મારા લગન બીજે થવાના હે એટલે હું મારા મગનાને ભૂલી જાય છે. મારા મગનાને તો હું કોઈ દી ન ભૂલું. હાલ ને તું આથી પાછી ઘરે વઈ જા અને હું મારા મગના ભેગી વઈ.
એ ના સપલી, તારી જાન આવે તું પાછી વી. મગના હતા લફરું ભલે હોય પણ તું ભાગતી નહીં.
હું કે મારા હાથમાં સાવું છે, મારા મગનો મારા વાઈટ જોવી.
ના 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 સપલી, હું તને નહીં જવા દઉં.
તો મને મૂકી દે.
મારી માં સપલી, તું જામા. હા, શું કહું, હું તને પાછી આવેલ.
એટલે હવા છે ને હે,
મારી વાત તને જવા તો દવા જ નહીં. હું તારે જી કરો એ કરો, તને જવા નહીં દઉં.
એટલે મને મૂકી દે.
હાયમાં, મારી માં ખોટિયા જેવી મારો હાથ ભાંગીને વહી જાય. શું કરવું હવે મારે? સપલી, સપલી, હા શેખ સલી તો લફરું કરીને ભાગી જાય. હારી કોઈ બાપની આબરૂ કાઢે. ઓલા નાનજી દાદાને જાન આવે હે ઘીરે અને આ સપલી ભાગી જાય. મારે તો મારા મામાને ઘીરે વિયો જાવું હે. મારું નામ આવશે ને તો માર બાપા તો કેવા ભૂંડા હે. માર મામાને ઘીરે વિયો જાવું હે. સપલી જ્યાં હું જડે નહીં ત્યાં સુધી હું શું કરું?
મને કોઈ ભારી ન જાય તો હારું, નકર કે આ સપલી હારે જાતી હતી. મામાન ઘરે વઈ જાતે. કોણ હતું? મને તો બીકે એવી લાગે. શું કરું, શ્યાં જાઉં? મારે સપલી તો ભાગી જાય, પણ બાપ કાંટા બે ભાગી જાય હાથમાં.
બોલો, અડધી કલાકથી આયા હું બેઠી બેઠી મગનાની વાટ જોઉં, પણ magno હજી ન આવ્યો. એ મને તો બીક એવી લાગે છે, મને જો આયા કોઈ ભારી જશે તો મારું શું થાય છે? અને જો magno ન આવે ને તો મારી આ નદીમાં પડીને મારો જીવ દઈ દેવો છે મારા મગનાના પ્રેમ હાટી. પણ બીજે તો શાય લગ્ન કરવા જ નથી.
એ સંપા, એ આયા નો બેવાય, એ કોક ભારી જશે ને તો નો થવાની થાય છે.
એ પણ કોઈ ન ભારે યાર, તમે તો ભારી ગયો કાકા.
એ હવે આપણે ઓલા પાછળ વહી જઈ.
બર્તન તો કેવા અસલ જાડા હે, પણ આ કવાડા વગર કપાતા જ નથી. અને આ લકડી મારી માં કવાડો લઈ જાય ને તે દેવાય ના આવતી. આ તો લકડી યાર જઈને બાજુ જ છે મારી માં આરે હે ને, કવાડો મારો દઈ જા, નકર તારો વારો હે. એ મગના, એ ઊભો રે, એ સપલી, એ આના કાલ તો લગન છે અને કેવા બે ભાગીને જાય છે. અને આ તો ભાગવાની વાતો કરે એટલે આ તો ભાગી જ જવાના છે. એ લાય હું કયો કહ નાનજી દાદાને કી આવું, નકર આ મહણિયા ચાય ભાગીને જશે. એ નાનજી દાદા, એ નાનજી દાદા,
એ શું છે કિરણ?
એ રાડું પાડી પાડીને થાકી રહી, તમે સાંભળો હો કે નહીં?
એ આ તો સને લગન છે ને તે પાખડી હરખી બાંધતો તો.
એ મારી વાત સાંભળો, એ ઓલી સપલી અને magno બે ભાગી જા.
હે?
એ સોડી વેવલી થામા વેવલી, એ મારી સોડી એવી નથી. એ મારી સોડી રહીને મહેંદી મૂકવા જઈ છે, તને ખબર છે કાંઈ?
એ હર હર ભૂતના પેટની ડોશી, હું મારી હગી આંખે જોઈને આવી તોય તું મારું માનતી નથી.
એ નો જ માનું ને ક્યાંથી માનું?
એ મૂંગી માર, મૂંગી માર, ઈ મહેંદી મૂકવા નથી જાય તો વાસોડીની વાત સાચી હોય. એ સુમી બહુ, એ તમે ગામમાં બહુ તીરો ન કરતા અને આમ જો મહેમાનને કઈ ખબર ન પડે એમ રીજો.
એ હો હારા, એ તમે ઉપાધિ ન કરતા, એ હું મહેમાનને હાંસવી લઈશ.
એ નાનજી દાદા, હવે તો તમારી છોડી ભાગી જઈ હે ને, ઓલો વરાજો પણ આવે જ નહીં. લ્યો
તે કહેવા શું તું માગે?
લે નાનજી દાદા, હવે હું એમ કહું છું તમને કે આ ઘરની વાત ઘરમાં ને ઘરમાં રહી જાય અને મારી એને દઈ દો ને.
એ હારા, એ આ સગનાને તો મારી નણંદ સપલીને ધોરા ધર્મે નો હું દેવા દઉં. એ આના ઘીરે તો ખાવા લોટાય નથી. એ મારા ભાઈનીને હું ફોન કરીશ, એ તમ તારે જાન લઈને આવશે, ગામમાં કોઈને ખબરેય નહીં પડે.
એ હા,
હવે તો ખબર પડી જાય, આખા ગામમાં ઢોલ વાગી ગયો. અને આ બધા જો જો આમ બધા નાનકા ડોકા.
એ તું મૂંગો માર, મૂંગો માર, હાથે કરીને મારી ફગેતી કરીમાં તને કાયમથી હાસુ છો એટલે માથે સરતો જા. આમ જો સ્વામી વહુ, તમે ઘીરે ને ઘીરે રહીજો અને આ ઘરાણા ગાંઠાની તૈયાર રાખજો, મહેમાન હમ હમે છે ને કોઈને ખબર ન પડે.
એ હો હારા.
એ હાલે હાલો આપણે ગોતેવી ડૂસી.
એ હાલો જટ હાલો, શાયા કાવ્યા જશે.
એ ધોળો.
એ ડોશી, એ ડોશી, આ બારી આય કે નહીં?
એ પણ શું રાડ્યું નાખો હો, બહાર ઊભા ઊભા કોકને કામ કરવા દેવો અત્યારમાં.
એ આપણો છોકરો
આપણો છોકરો શું કરે? એ મેં જ કાઢ્યો હિને પતંગ ઉડાડવા.
એ પતંગ ઉડાડવા નથી જો, સરપંચની છોડીને લઈને ભાગી ગયો છે.
હે ભગવાન, હું કીધું ડોહા, મારો છોકરો સપલીન લઈને ભાગ્યો. એ તમે હું આવી ગામમાં વાતું કરો હોય, મારો છોકરો સપલીન લઈને નહીં ભાગ્યો, સપલી મારા છોકરાને લઈને ભાગી છે.
પણ આખું ગામ વાતું કરે છે, શેક ડેમે છે.
શેક ડમે છે.
હા,
આ તો સપલીન ફોડી દઉં મારી મારી.
શું શેકડેમ શેકડેમ કરો? તમારા બાપ શેકડેમ તો ઉભરાઈને જાય છે, મંડો પાણી વાળવા.
તું તારું કામ કર, કામ.
એ ડોહા, એ હાલો, આ તો સપલીને ટાંટિયા ભાંગી નાખવા છે.
એ હાલ.
એ સંપા, એ ઓલી કિરણ ભારી જઈ આપણને.
મને ખબર હે કિરણ જૈન મારા બાપુને એમને બધાને કહી દેશે.
એ તારા બાપુ મારતા મારશે, એ મને તો ધોકો લઈને ધોકાઈ નાખશે.
મારા બાપુ તો ગામના સરપંચ છે. હું હાથમાં આવી ગઈ લગભગ તો મને જીવતી હરગાવશે.
એ સંપા, હવે આપણે આખા નાખા વહી જવી, એ ગોવા વહી જવી. હાલ ને હું તો કહું પાછા જ ના આવવું અહીંયાથી.
હાલ લઈ જા મને ગોવા, પાછું હવે ના આવું.
એ હાલ ને ડોહા.
એ હા, એ કિરણ, એ છા છે આ magno અને બાપડી છપલી.
એ નાનજી દાદા, આ એકદમ બાજુ જતા તા.
અરે અરે, એ આ શેક ડેમમાં પડીને મરી જાય ને પાણી કેટલું હાલ્યું જાય છે.
એ જો ડોહા આઈ રહ્યા.
હા હા હા.
શા હે મારો છોકરો? આમ લાય લાકડી, આ તો પાથરા પાડી દઉં એકાદાના.
ઓહો, આ તો ઉલટો ચોર કોટવાલને દંડે. એના ટપુડા, જો મારી સપલી નો ચડીને તો આજ તો હું તારો વારો જ કાઢી નાખીશ, કહું છું.
ઓય ઓય, તારી સપની મારા છોકરાને લઈને ભાગી છે. મારો છોકરો કોઈ દી ભાગે જ નહીં.
હવે ભાગે નહીં, ભાગે નહીં, ભારે તારો છોકરો ડાયો.
અરે તારી છોડી,
મને ખબર છે તમે બાપ દીકરો કેવા તૈયાર છો. મારી છોડી હાન પડે તો હાજર હોવી જોઈએ, નકર હું તમને બધાને ફિટ કરાવી દઈશ.
અરે તારી છોડી જડે ને એટલે ધોકે ધોકે દઈ નાખવી છે, ધોકે ધોકે.
હાજર ની તો.
ઊંટની લઈને ભાગી છે અને અમારા માથે નાખે.
હવે હમ હાથે રાખવાની વાત તું ઘરમાં, મારી છોડી કાંઈ મફત નથી આવી, સમજી લે.
મારો છોકરો કોઈ દી એવો નથી, ખબર છે ને? તારી છોડી જ લઈને વહી ગઈ.
ઓહો, ટપુ દાદા કે છોકરો મારો એ કોઈની છોડ્યું લઈ ન જાય, તમારો magno જ લઈને ગયો છે.
એ તું શની મની મૂંગી મારી દાંત તારી રાખ, તને તો હું ગરકી દબી દે તારી.
અરે એ મારી માં એક તો તારો છોકરો લઈને વઈ ગયો છે અને પાછો એક ઉપર જાતા નાનજી દાદાને કે
આ હાંસીને
એ ડોહા, તું ઉપાધિ કરમાં, હમણાં જમના પાથરા નો પાડું તો મારું નામ ગંગડી નહીં. તું જો.
મારા પાથરા પડી છે તારામાં છે એટલી કહેવાય, તું મારા પાથરા પડ.
હા હા હા, મારી છોડી એવી નથી, એ તો ખબર છે.
તારી છોડી, તારી છોડી મારા છોકરાને લઈને ભાગી છે.
અરે ભાગે જ નહીં. એ મારી છોડી મહેંદી મુકાવા જાય છે, તને ખબર છે? વ્યા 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 ભાગું છું.
તારી છોડી જડે ને એટલે આ તો એના ટાટિયા ભાંગી નાખું, ખબર છે?
એ ભાંગી રાખ્યા ખબર પડે.
જડવા તો દે એક ખેલ તારી છોડીને.
હા વ્યાય.
એ એક તો તમારે કાંઈ થાય નહીં અને મારી છોડીને તારો magno ભગવાડીને લઈ ગયો છે.
એ મારી માં magno લઈ ગયો છે અને આમ વેતી ની થા, વેતી ની, આ વેતી ની થા તો આમ હાલ તો આમ હાલ લગા આખા વ્યા જશે, ઓલા શ્યાં વ્યા જશે.
અને
હું તો કહું છું હાલો બધાય.
એ હાલો ડોહા.
એ હાલ માઈન ધોળવા માઈન આમ દાડા દાખલામાં જોજે.
એ નાનજી દાદા, એ મારી વાત તમે સાંભળો. એ હજી કહું હું, એ મારી હારે દઈ દો ને તમારી છોડીને.
દર એ મોટા નાકમાંથી છેડાય નથી કાઢી શકતો અને હટ કેસે છોડી દેજો. પેલા તારા દીદાર સુધાર દીદાર. અને મારી છોડી છપલીની તો વાત જ ન કરતો, એ તો મારે રૂપ રૂપનો અંબાર છે અંબાર. અને તારા દીદાર જો તું.
એ સરપંચ, હવે તમને હું તમારા મુદ્દાની વાત કરું. એ વેલખા તમે સરપંચમાં ફોર્મ ભરાવો ને તો એટલે અમારા ભાઈઓના 150 મત રહી હું તમને બધા દેવારીશ.
ઈ ઠીક છે, પછી વિચારી, પણ પેલા મારી સપલીને હાથ વગી કરાય હાલ.
પાકો ને મારું.
એ હો હો, અને આ પાછો ડોશીને નો વાત કરતો, નકર મને ટાટામાં વેલણું ટાંગામાં ઠોકશે.
અરે હવે તો દુનિયાના પતાળમાંથી તમ તારે તમારી સંપાનું કોઈ દો, મારી હારે દો એટલે.
એ તું દેકારો કરમાં, પેલા છપલીને હાથ વગી કર કહું છું.
એ હવે હું પરણીશ, હું વરાજો થઈ જઈશ. ચાલો.